અસ્સલામુ અલૈકુમ. હું અત્યારે કરજણ તાલુકાના માંકણ અને વલણ ગામના રોડ ઉપર ઊભો છું. આજે તારીખ 16 જૂન 2024 અને રવિવારનો દિવસ છે. બપોરના 1:45 વાગ્યા છે. આકાશમાં વાદળોની દોડ જોવા મળતા વાતાવરણ વરસાદમય બની રહ્યું છે. વાદળો અને સૂર્ય સંતાકૂકડીનો ખેલ રમી રહ્યા છે. થોડીવાર વાદળોને લઈને છાંયડો થાય છે તો થોડીવાર વાદળો સૂર્ય સામેથી ખસી જતા તડકો પડે છે. વાતાવરણ વરસાદના દિવસો નજીક આવી રહ્યાનો અહેસાસ કરાવે છે. ખેતરોમાં ખેડૂતો 90% ખેતી સાફ સફાઈ કરી વરસાદની વાટ જોઈ બેઠા છે. કેટલાક બોરવેલ ધરાવતા ખેડૂતોનો પાક 25થી 30 દિવસનો થવા આવ્યો છે. વરસાદના પાણીથી ઉછેરવામાં આવતા પાક માટેના બિયારણોની ખરીદી કરી ખેડૂતો વરસાદ ક્યારે પડશે તેની રાહ જોઈ રહ્યા છે. આમ તો દક્ષિણ ગુજરાતમાં મોટાભાગે વરસાદની શરૂઆત 22મી જૂનની આસપાસથી થતી હોય છે. ખુદા હાફિઝ.